તો આ નાસ્તો બનાવવા માટે આપણે મમરા લીધા છે. તો અહીં ત્રણ મોટા કપ જેટલા મમરા છે તેને આપણે ચાળણીમાં લઈ લીધા છે. હવે સરસ રીતે ધોઈ અને પાંચ મિનિટ માટે પલાળીને રાખી દેવાના છે. પાંચ મિનિટથી વધારે સમય માટે પલાળીને રાખવું નહીં. તો તમે જોઈ શકો છો આપણે ચાળણીમાં મમરાને સરસ રીતે ધોઈ લીધા અને આ મમરા પલળી ગયા છે. તો પાંચ મિનિટ માટે આપણે તેને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે કઢાઈમાં તેલ ગરમ કરીશું. તેલ અહીં વધારે નહીં જોઈએ, આપણે દોઢ ચમચા જેટલું તેલ લઈ રહ્યા છીએ. હવે તેલ ગરમ થાય એટલે સૌ પ્રથમ તો આપણે સિંગદાણાને ફ્રાય કરી લેવાના છે. હવે તમે જોઈ શકો છો સિંગદાણા એકદમથી સરસ રીતે ફ્રાય થઈ ચૂક્યા છે. તો હવે આપણે તેને એક વાસણમાં કાઢી લઈએ. હવે તેલ ગરમ જ છે, આપણે રાઈનો વઘાર કરી દઈએ, સાથે જીરું પણ નાખી દઈશું. રાઈ અને જીરું ફૂટી જાય એટલે આપણે અહીં લીધા છે મીઠા લીમડાના પાન, લીલા મરચાં અને એક ડુંગળી ઝીણી સમારેલી છે, તેને આપણે સાંતળી લઈશું. તો અહીં આપણે તેને વધારે વખત નથી સાંતળવાનું, ડુંગળી સેજ કલર ટ્રાન્સપરેન્ટ થાય ત્યાં સુધી જ સાંતળવાની છે. તો આ રીતે આપણે ડુંગળીને પણ સરસ રીતે સાંતળી લઈશું. તો હવે તમે જોઈ શકો છો ડુંગળી સરસ રીતે આપણી સંતળાઈ ગઈ છે, કલર ચેન્જ થઈ ગયો છે. તો બસ આપણે વધારે વખત નથી સાંતળવાની. હવે આપણે તેમાં ઉમેરીશું એક બાફેલું બટેકું, ટામેટું ઉમેરી દેવાનું છે, સાથે જ હળદર પાવડર નાખી દઈએ, સાથે જ આપણે મીઠું ઉમેરીશું. તો સ્વાદ મુજબનું મીઠું અને અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દેવાની અને જે સિંગદાણા આપણે ફ્રાય કરીને રાખ્યા હતા તે ઉમેરી દઈશું. હવે બધું જ મસાલો અને આ જે શાકભાજી છે તેને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. આ નાસ્તો ખૂબ જ જલ્દી બની જાય છે. લંચ બોક્સમાં તમે આપી શકો છો બાળકોને, સાંજે નાની ભૂખ માટે પણ બનાવી શકાય છે. તો સરસ રીતે મિક્સ કર્યા બાદ ટમેટાં હલકા એવા સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને પકવીશું. બેથી ત્રણ મિનિટમાં તમે જોઈ શકો છો ટમેટાં પણ સોફ્ટ થઈ ગયા છે અને મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. ગેસની ફ્લેમ આપણે સ્લો કરી દઈએ અને જે મમરા આપણે પલાળીને રાખ્યા હતા તે ઉમેરી દઈશું. તમે જોઈ શકો છો કે જ્યારે મમરા પડી ગયા છે તો થોડા સોફ્ટ થઈને એકદમથી જેવા આપણે જોઈએ એવા જ બની ગયા છે. તો હવે સરસ રીતે બધાને આપણે મિક્સ કરી દેવાનું છે. આ નાસ્તો મારા બાળકોને તો ખૂબ જ ભાવે છે, તમે પણ જરૂર ઘરેથી ટ્રાય કરી જોજો. બધું જ મસાલો મમરા સાથે મિક્સ કર્યા બાદ હવે આપણે ખટાશ માટે અને સરસ ટેસ્ટ આવે તે માટે આમચૂર પાવડરનો ઉપયોગ કરીશું. તો અડધી ચમચી જેટલો આમચૂર પાવડર નાખી દઈએ અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો બસ ગણતરીની મિનિટોમાં જ આપણો આ નાસ્તો બનીને તૈયાર થઈ ચૂક્યો છે. બધું સરસ રીતે મિક્સ કર્યા બાદ હવે આપણે તેને વધારે પકાવવાની જરૂર નથી. લીલા ધાણા ઉમેરી દઈએ અને ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તો આ રીતે ટેસ્ટી અને ચટપટો મમરાનો નાસ્તો બનીને તૈયાર છે. ઘરે જરૂરથી ટ્રાય કરજો અને જો તમને આ વિડીયો, મારી રેસીપી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક પણ કરો. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.